હર હર મહાદેવ, જય ગિરનારી. vato viral vibhutiona platform પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કોઈએ સરસ લખ્યું છે, ભક્તિ હૃદયને વિશાળ કરે છે. ભક્તિમાં શબ્દ વિહોણું હૈયું ચલાવી લેવાય, પણ હૈયા વિહોણા શબ્દો તો ના જ ચાલે. આપણી પવિત્ર ભારત ભૂમિની ચરિત્ર ગાથા અતિ પ્રાચીન અને ગૌરવશાળી છે. વિશ્વના ફલક પર બેનમૂન અને અનુપમ છે. એમાંય આધ્યાત્મિકતાની સુવાસ સર્વત્ર પ્રસરેલી છે. પ્રાચીન પરંપરાના મહામાનવો જતી, સતી, યોગી, મુનિ, તપસ્વી, ઋષિ, સંતો અને શૂરવીરોની યશોગાથાઓ ઘરે ઘરે ગવાય છે. ભારતની ધરા પર અનેક ભક્તો થઈ ગયા, પણ ભક્તિ માર્ગમાં અને આધ્યાત્મિક સાધનામાં ભારતની નારીઓ પણ અગ્રેસર રહી અને આ નારીઓને ભક્ત કવિયત્રી કહેવામાં આવે. કૃષ્ણ ભક્તિનો એક આગવો ઇતિહાસ સર્જનાર અને પ્રખર કૃષ્ણ ભક્ત મીરાબાઈની વાત કરીએ. હતા તો એ રાજરાણી, પણ હાથમાં મંજીરા અને પગરે ઘૂઘરું બાંધી મીરા નાચી છે. મીરાબાઈનો જન્મ રાજસ્થાનના મેડતાના કુડકી ગામમાં થયેલો. તેમના પિતા રાણા રતનસિંહ અને માતા કુસુમ કુંવરબા હતા. પરંતુ નાની ઉંમરમાં જ માતા પિતાની છત્રછાયા ગુમાવેલી, તેથી રાવ દુદાજી પાસે તે ઉછરેલી અને ત્યાંથી તેમણે ભક્તિરસનો આકંઠ ગળથૂથીમાંથી જ મળેલો. મીરાબાઈ સાત વર્ષના હોય ત્યારે દાદાજી સાથે ભાગવત સાંભળવા જતા અને એકવાર તો કથાકાર પાસે જઈ અને પ્રશ્ન પણ કરેલો કે તમે જેની કથા વાંચો છો એ કૃષ્ણ મને ક્યારે મળશે? આમ એક વખત એક સાધુ તેમના ઘરે પધારેલા અને પિતાજીએ એમનો ખૂબ આદર સત્કાર કરેલો. તેથી સેવાના બદલામાં આ સાધુએ તેમના પિતાજીને કૃષ્ણ મૂર્તિ ભેટ આપી. એટલે મીરા આ મૂર્તિ લેવા માટે જીદ કરે છે, પરંતુ રતનસિંહ એવું માને છે કે આટલી નાની મીરાબાઈ ભગવાનની મૂર્તિને સંભાળી નહીં શકે. પણ મીરાબાઈ આ જીદ કરી અને ખાવા પીવાનું પણ છોડી દેશે. ઝરૂખામાં જઈને બેસે છે તો નીચેથી વરઘોડો પસાર થતો જોવે છે. એટલે માતા કુસુમ કુંવરબાને પ્રશ્ન કરે છે કે માં, આ શોભાયાત્રા શેની છે? ત્યારે માતાએ કહ્યું, એ તો લગ્નનો વરઘોડો છે. તો મીરા કહે, શું બધાના લગ્ન થાય? શું મારા પણ લગ્ન થશે? તો માં, મારો વર ક્યાં છે? એટલે માએ તેમને કૃષ્ણની મૂર્તિ તરફ ઈશારો કર્યો કે આ. પરંતુ માને ક્યાં ખબર હતી કે મીરા આ વાતને એટલી ગહન લેશે અને જીવન પર્યંત કૃષ્ણમય બની રહેશે.
અને મીરાએ ગાયું છે કે હું તો ગિરધરને વરી બીજાના મીંઢોળ નહીં રે બાંધું. અને મીરા તો જાણે તન મનથી દાસી જન્મ જન્મની બની ચૂકી અને નાની ઉંમરે જ વૃંદાવનવાસી કૃષ્ણ ગિરિધર નાગર તરફ એનું મન વાળી દીધું. તેમ છતાં પણ દાદાજીની ઈચ્છાને વશવર્તી અને ચિત્તોડના રાણા સંગ્રામસિંહના પાટવી કુંવર ભોજરાજ સાથે પંદરસો ને સોળમાં સપ્તપદીના સાત ફેરા લીધા. ચિત્તોડ અને મેડતાના રાજકુટુંબો વચ્ચેના મીઠા રાજકીય સંબંધોને કારણે મીરાની કૃષ્ણ ભક્તિની ઘેલછા મીરાના સસુર રાણા સંગ્રામસિંહ અને ભોજરાજે તો સહર્ષ સ્વીકારી લીધી અને મીરાબાઈ રોજ કૃષ્ણ ભજનમાં લીન રહે. ભોજરાજે તેમને રચનાઓ કરવાનું કહેલું તથા લેખન સામગ્રી પૂરી પાડેલી અને આમ મીરાની ખ્યાતિ હવે ખૂબ જ પ્રસરી ગઈ. એટલે એક વખત અકબરને મીરાના ભજન સાંભળવાની ઈચ્છા થઈ, તેથી તે તાનસેન સાથે વેશપલટો કરી અને મીરાની રચના સાંભળવા આવેલા અને મીરાની અદ્ભુત રચનાઓ સાંભળી અને તેમના ચરણે એક કિંમતી હાર મૂકી દીધો. અને તાનસેને મીરાને રાગ વિશે માહિતી આપી ત્યારે મીરાએ કહ્યું કે માણસોને રીઝવવા રાગમાં ગાવું પડે, પણ ભગવાનને રીઝવવા તો અનુરાગમાં ગાવું પડે. આમ તેઓ ત્યાંથી નીકળી ગયા. અને આ વાતની જ્યારે ભોજરાજને ખબર પડી તો એ ખૂબ ગુસ્સે થયા અને મીરાબાઈને જળ સમાધિ લેવાનું કહી દીધું. પણ મીરાબાઈ તો હવે વૃંદાવનની વાટ પકડી લીધી છે. ગાતા ગાતા એ વૃંદાવન તરફ આગળ વધે છે અને આ બાજુ ભોજરાજને પોતાની ભૂલ સમજાઈ જાય છે. તેમને પાછા તેડી આવવા માટે જાય છે. એ મીરાબાઈને રાણો મનાવાને જાય, ચુંદલડી ઓઢી લ્યો મીરાબાઈ, ચુંદલડીમાં ભક્તિની પાડેલ ભાત, ચુંદલડી લાવો ઓઢું મારા નાથ, ચુંદલડીમાં ભક્તિની પાડેલ ભાત. અને આમ મીરા ચિત્તોડમાં પરત ફર્યા, પણ ભોજરાજનો પરિવાર હવે મીરાને સ્વીકારવા તૈયાર નથી.
ચિત્તોડમાં એક કૃષ્ણ મંદિર તૈયાર કરાવ્યું અને મીરાબાઈ ત્યાં બેસી અને ભજન કીર્તનમાં લીન રહે. અને આ મંદિર અત્યારે પણ મીરાની કૃષ્ણ ભક્તિનું સાક્ષી બની અને અડીખમ ઊભું છે. અને દેવયોગે પંદરસો ને છવ્વીસમાં એક યુદ્ધ દરમિયાન ભોજરાજનું મૃત્યુ થાય છે અને હવે તો મીરાબાઈ સાવ એકલા પડી ગયા છે. નિરાશ અને હતાશ મીરાને ભોજરાજને ખોવાનું દુઃખ ઘણું હતું. તેમણે એક સાચા મિત્ર ખોયા, પણ તે આધ્યાત્મના રંગે રંગાઈ ગયા અને કૃષ્ણ ભક્તિમાં તલ્લીન લેવા લાગ્યા. તેમના સસરા રાણા સંગ્રામસિંહે તેમને સતી થવાનો આદેશ આપ્યો, પરંતુ મીરાએ કહ્યું કે મારા પતિ પરમેશ્વર તો ભગવાન શ્રી કૃષ્ણ છે અને આમ એ કૃષ્ણને જ પોતાના વાસ્તવિક પતિ તરીકે માને અને સતી થવાનો ઇનકાર કરે છે. થોડા સમય બાદ તો સસુર રાણા સંગાનું પણ અવસાન થયું અને હવે રાજ્યની બાગડોર રાજા વિક્રમસિંહના હાથમાં આવી ગઈ અને તે મીરાની હરિકીર્તનની પ્રવૃત્તિઓથી છંછેડાઈ અને તેમને અનેક રીતે મારવાની કોશિશ કરે છે. કરંડિયામાં ઝેરી નાગ મોકલે છે, વિષનો પ્યાલો મોકલે છે, તે પણ અમૃતમય બની મીરા પી જાય છે. સાસરિયા સાથેના કલેશ અને કચવાટના પ્રસંગોથી હવે મીરાબાઈ કંટાળ્યા. જીવનના ભયથી તો મીરા ન થાકે, પણ ભક્તિમાં આમ વારંવાર પડતા વિક્ષેપથી તે ખૂબ કંટાળ્યા. અને એક દિવસ તેમણે તુલસીદાસજીને પત્ર લખ્યો છે કે મારાથી આ ભક્તિ છોડાય એમ નથી અને મારો પરિવાર આ સ્વીકારે એમ નથી, કૃપા કરી મને આપ કોઈ રસ્તો બતાવો. અને તુલસીદાસજીએ તેમને વળતો જવાબ લખ્યો કે જેમ પ્રહલાદજીએ તેમના પિતાને છોડ્યા, રામ ભક્તિ માટે વિભીષણે પોતાના ભાઈને પણ છોડ્યો અને ગોપીઓએ કૃષ્ણ માટે પોતાના પતિને છોડ્યા છે, એમ તમારે જો ભક્તિ કરવી જ હોય તો તમારે પરિવાર છોડવો પડશે. અને તુલસીદાસજીના આ વચન સાંભળી અને મીરાબાઈ મેવાડથી સ્વયં દેશવટો લઈ લે છે. સાંઢવાળા સાંઢ શણગારજે, જાવું મારે સોસોરે કોશ, રાણાજીના દેશમાં હવે જળરે પીવાના દોષ. મોહનની વ્રજભૂમિમાં ચાલતી મીરા આખા રસ્તે ગીતોની સરિતા વહેવડાવે છે. હે જી રાણાજીને કેજો ફરી ઝેર મોકલે રે. મીરાબાઈ કરે છે મનવાળ, ઝેરને જીરવવા વાલો મારો આવશે રે. વૃંદાવન પહોંચતા તો ચારે બાજુથી તેને બંસીના સૂરો સંભળાવા લાગ્યા, ઠેર ઠેર સામળિયો દેખાવા લાગ્યો. અને તેમણે લખ્યું છે કે વૃંદાવન કી કુંજ ગલી મેં ગોવિંદ લીલા ગાસુ. પોતાના આયુષ્યકાળ દરમિયાન મીરા ભારતના વિવિધ સંપ્રદાયોના આચાર્યો અને સંતોના સંપર્કમાં આવ્યા હોવાનું મનાય છે. વૃંદાવન જતાં તેને ખબર પડી કે ત્યાં જીવા ગોસાઈ નામે એક મોટા ભક્ત રહે છે. મીરાને તેમના દર્શનની વાંછના થઈ એટલે મીરાએ સંદેશો કહેવડાવ્યો તો ગોસાઈજીએ જવાબ આપ્યો કે પોતે કોઈ સ્ત્રીનું મુખ નથી જોતા. એટલે મીરાએ વળતો ઉત્તર મોકલ્યો કે આજ લગી હું જાણતી કે વ્રજમાં કૃષ્ણ પુરુષ છે એક, આજ લગી હું જાણતી કે વ્રજમાં કૃષ્ણ પુરુષ છે એક, વૃંદાવનમાં વસી અને હજુ પુરુષ રહ્યા તેમાં ધન્ય તમારો વિવેક. આ મર્મવચન સાંભળી અને જીવા ગોસાઈ પોતે મીરાના દર્શને ગયા. અને મીરાબાઈ કબીરના પુત્રી કમીલા પાસેથી ગુરુ રવિદાસની વાતો સાંભળે છે અને ચામડાના ચપ્પલ બનાવનાર રવિદાસને પોતાના ગુરુ માને છે. અને આ રવિદાસ એને ઘણા લોકો રૈદાસ તરીકે પણ ઓળખે છે અને આ મીરાના આધ્યાત્મિક ગુરુ છે. મીરાએ કોઈ મોટા મહાકાવ્યો કે ગ્રંથો નથી લખ્યા, છતાં પણ લોકો આજે એક ઉત્તમ કવયિત્રી તરીકે મીરાને ઓળખે છે. તેમણે અઢીસો જેટલા પદોની રચના કરી. એમના મૂળ ભાષા રાજસ્થાની અને હિન્દી, પણ તેમના પદો ગુજરાતીમાંય મળી આવે છે. એમણે ગુજરાતી અને રાજસ્થાની પ્રજા પર તો વિશેષ કામણ કર્યું છે. ભણેલા અભણ સૌ કોઈએ આ સંત નારીની વાણીને પ્રેમથી ઝીલી અને હૃદયમાં ઉતારી છે. રામ રમકડું જડ્યું રે, મુખડાની માયા લાગી, એરી મેં તો પ્રેમ દીવાની મેરા દર્દ ન જાણે કોઈ, જેવા અનેક પદોમાં પ્રેમ પિયાસી મીરાની વિરહ વ્યાકુળતા અને ઝંખના સરસ રીતે સાકાર થઈ છે. અને ઝેર તો પીધા છે જાણી જાણી મેવાડના રાણા, ઝેર તો પીધા છે જાણી જાણી, આવા પદોમાં તેમના અંગત જીવનની વાતોને રજૂ કરી છે.
પછી વૃંદાવનથી નીકળી અને શ્રી કૃષ્ણની દ્વારિકા નગરીમાં પહોંચતા સુધી ભક્તિરસથી તરબોળ અને વિરહથી વ્યાકુળ મીરાએ પોતાના સમગ્ર અસ્તિત્વને શ્રી કૃષ્ણમાં વિલીન કરી દીધું. ચિત્તોડથી બ્રાહ્મણો મીરાને પાછા ચિત્તોડ લઈ જવા માટે આવી અને સમજાવે છે, પણ મીરા કહે છે કે હું ભગવાન કૃષ્ણની રજા વગર ન આવી શકું. અને આમ કહી અને તે મંદિરમાં રજા લેવા માટે જાય છે અને પછી ત્યાં કૃષ્ણમાં જ સમાઈ જાય છે. તેમનો મૃતદેહ પણ કોઈને હાથ ન લાગ્યો અને સર્વસ્વ ત્યાગમય મીરા કૃષ્ણમાં જ વિલીન થઈ ગયા. આમ રાધાનું પદ મીરાએ કંઈક અંશે છીનવી લીધું. મીરાની કથા ચમત્કારોથી ભરેલી અને દંતકથાઓથી રંગાયેલી તથા ઇતિહાસના વિરોધાભાસોથી છંટાયેલી છે. આમ આધ્યાત્મિક માર્ગના એક મહાન કવયિત્રી મીરાબાઈના ચરણોમાં સત સત નમન કરીએ. જય હિન્દ.